હેલો ફ્રેન્ડ્સ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારા બધાનો આપણા ન્યૂ વિડીયોમાં. ઉમ્મીદ કરું છું તમે બધા મજામાં જ હશો અને તમારા બધાની દુઆથી અલ્હમ્દુલિલ્લાહ અમે પણ બધા મજામાં જ છીએ. આપણે આજ ઘણા દિવસ પછી બ્લોગની સ્ટાર્ટિંગ કરી છે, કેમ કે છે ને ઘરમાં બધાની તબિયત ખરાબ હતી એના કારણે, અને છોકરીઓની પરીક્ષા હાલતી હતી એના એ બધું હતું, તો છોકરીઓને પણ થોડું ઘણું લેસનમાં ધ્યાન આપવું પડે ને. ઘરે આવી ગયા છીએ અમે, કેટલા દિવસ થયા ઘરે આવી ગયા ને પછી એકેય બ્લોગ આવ્યો જ નથી, તો બસ એ જ કારણ હતું. ને ઘરમાં હવે બધાને તબિયત સારી છે, થોડી થોડી મારી ખરાબ રહે છે અને છોકરીઓને ઉધરસ શરદી છે એ તો હવે રહેવાના જ છે, કેમ કે છોકરા માને નહીં, કાંઈક ને કાંઈક ખાધા રાખે. ચોકલેટ તો રીમસાને <laughs> જોઈએ. તો બસ એ બે અત્યારે રમવા ગઈ છે ને એને પણ વેકેશન આજથી પડી ગયું છે, 20 દિવસનું વેકેશન છે, તો એ બે બારે રમે છે. ઘરમાં લાઇટ નથી ને તો કે મમ્મી અમે બારે રમી, ને વેકેશનનું એને લેસન પણ ઘણું છે, તો થોડીક વાર લેસન કરે છે, થોડીક વાર બારે રમવા જાય છે. મારે પણ ઘરના કામકાજ બધાય થઈ ગયા છે. આજ છોકરીઓ ઘરે છે તો રસોઈનું કંઈક વિચારવું પડશે કે એને ભાવે એ આપણે કરી દઈશું. તો ચાલો થોડું ઘણું બારે કામકાજ છે તો એ આપણે પહેલાં પતાવી લઈ, પછી આપણે રસોઈનું કંઈક નક્કી કરી. ફ્રેન્ડ્સ, અત્યારે કામકાજ બધું થઈ ગયું છે ને 12 વાગી ગયા છે, તો થોડીક વારમાં બસ રસોઈ કરવા બેસવું છે. અને અત્યારે તો આમલી ખવાય છે.
તો ગાઈસ, મારું પણ વેકેશન પડી ગયું છે.
એ ખાય કે દેખાડતો હવે તું એ ખાઈ હતી? બહુ જ ખાટી લાગે છે તો હું મીઠાવાળી ખાઉં છું, એને તો હાલે. તો તુવેરની દાળ પલાળી દીધી છે ને આપણે તુવેરની દાળની ખીચડી કરવી છે આજે. તો બસ આપણે ચાલો ફટાફટ રસોઈ કરી લો, નકર તુવેરની દાળ ને બટેકાનું શાક ને એ કરવું હતું, પણ લાઇટ નથી એના હિસાબે મેં કેન્સલ કર્યું છે. અને રસોડામાં અંધારું મારે બહુ જ છે, બારી કે એવું કંઈ નથી ને એના હિસાબે. અને મેં બારી છે ને ચાઈને ના નખાવી, અમારે છે ને પાછળ થોડું ઘણું એમ કે અગોચર જેવું છે, ઝાડવા ને એવું બધું છે, તો પછી આપને બીક લાગે એમ, કોક દી બારી ખુલ્લી રહી ગઈ હોય ને એના કારણે મેં બારી ના નખાવી. તો રસોડામાં બહુ જ અંધારું છે એટલે નકર તો બટાકાનું શાક ને દાળ ભાત ને એવું કરવું હતું. તો હવે ચાલો તુવેરની દાળની ખીચડી કરી નાખી, આ જાયલું કાલ પછી જોયું જશે. ફ્રેન્ડ્સ, અત્યારે બધા મેં જમી લીધું છે ને 3 વાગ્યા છે, તો છોકરીઓ બે રેડી થઈ ગઈ છે.
Hello guys.
અમે જાય છીએ અત્યારે અમારા કર પીરે, અસાબા પીરે. તો મારે હજી નાવાનું બાકી છે, છોકરીઓને રેડી કરી છે હજી. હવે થોડીક વારમાં આપણે નીકળવું છે, તો આપણે સલામ કરતા આવી કે દૂધના ગયા નથી ને તો બંને સલામ થઈ જાય. આ જુમેરાત પણ છે તો સલામ કરતા આવી, આજ ફ્રી છે ને તો બધાય. તો ચાલો ફટાફટ હું પણ નાહી લઉં ને આપણે સલામ કરતા આવી. ફ્રેન્ડ્સ, અત્યારે હું પણ રેડી થઈ ગઈ છું ને હવે અમે નીકળી જ છીએ. 3:30માં હજી થોડીક વાર છે, છોકરીઓ તો બે ક્યારની રેડી થઈ ગઈ છે ને થોડો ઘણો નાસ્તો લીધો છે. જો ભૂખ લાગે તો છોકરીઓને કરવા થાય. તો ચાલો હવે આપણે દુઆ સલામ કરતા આવી. ફ્રેન્ડ્સ, આપણે દરગાહે પહોંચી ગયા છીએ, તો ચાલો દુઆ સલામ કરી લઈએ. હા, આશાબા પીરની દરગાહ છે ને બધા મુજાવરને હોય ને એના સગાવાલાની બધાય છે. ફ્રેન્ડ્સ, છોકરી અહીંયા બે નાસ્તો કરે છે, તો ચાલો આપણે પણ થોડું ઘણું નાસ્તો કરી લે. નાસ્તો છે, છોકરીઓ નાસ્તો બે કરે છે, આલુ સેવ ખાય છે, ફરાળી ચેવડો છે, કૂકીઝ છે. દરગાહમાં જ છીએ અમે, બહાર નથી નીકળ્યા.
પપ્પા.
તો ફ્રેન્ડ્સ, આપણે ઘરે પહોંચી ગયા છીએ ને છોકરાના કપડાં પણ ચેન્જ કરી લીધા છે. તો 5:30 જેવું થાય છે ને રસોઈમાં તો શું કરવું કંઈ નક્કી નથી હજી. નક્કી થાય પછી ખબર પડે કે આપણે સાંજની રસોઈ માટે શું બનાવીએ છીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે રસોઈની તૈયારી થાય છે ને મુરગીનું શાક ને કરવું છે. ચોખા પાકી ગયા છે, રોટી થઈ ગઈ છે, હવે છેલ્લું શાક બાકી છે. છોકરીઓ બે રમે છે. છોકરીઓ બે અહીંયા રમતી હતી. જો રમશાને તેનું મેકઅપ જોઈએ જ હાથમાં. તો ચાલો, હવે આપણે પણ રસોઈ ફટાફટ કરી લઈએ. ખાલી એક શાક બાકી છે, તો રસોઈ કરીને પછી પહેલાં પહેલાં વિયારું પાણી કરી. ને આજ બપોર નીંદર નથી થઈ તો મને અત્યારથી આખું બરે છે. હમણાં છે ને વહેલી સૂઈ જાઉં છું, 9:30 થાય ને ત્યાં લગ્નમાં મને નીંદર ચડી જાય છે. શું છે, એટલી નીંદર આવે છે ને મને. તો ચાલો ફટાફટ શાક કરી લઈએ. Friends, good morning. તો અત્યારે બધા ઘરમાં કામકાજ થઈ ગયા છે, છોકરીઓ એનું હોમવર્ક કરે છે, કિચન પણ આપણું ક્લીન થઈ ગયું છે. તો થોડાક બારે કામકાજ છે, હજી તો એટલા બધા વાગ્યા નથી, 9:45 જેવું થાય છે. તો ઘરમાં કામકાજ કરશું આપણે. ઓ સોરી, ઘરમાં તો થઈ ગયું, બારે કરશું કામકાજ અને રસોઈની તૈયારી થોડી થોડી આપણે કરવા માંડશું. રસોઈમાં તો શું બનાવે હજી તો વાર છે, એમ નક્કી નથી કર્યું. ચાલો, છોકરી હોમવર્ક કરે છે એટલી વારમાં હું બહારના કામકાજ પતાવી લઉં, પછી એ પણ ફ્રી થઈ જાય ને હું પણ ફ્રી થઈ જાઉં. ચાલો પહેલાં બહાર કામકાજ કરી નાખીએ આપણે. તો ફ્રેન્ડ્સ, અત્યારે કામકાજ થઈ ગયું છે ને 10:45 વાગ્યા છે, કપડાં ધોવાઈ ગયા છે, પણ હવે પહેલાં નાસ્તો કરી લે, ભૂખ લાગી છે તો આપણે મસાલાવાળી કાકડી બનાવીને ખાઈ લઈ. તો છોકરીઓને પણ ભૂખ લાગી છે, તો ચાલો પહેલાં આપણે એને બનાવી દઈએ ને આપણે થોડી ઘણી ખાઈ લઈ, પછી આપણે કપડાને સુકાવી દઈશું. કાકડી કટ થઈ ગઈ છે ને આપણે પહેલાં એમાં થોડીક જલજીરા એડ કરશું. પછી થોડીક ચટણી છોકરાઓ માટે કરીને તીખું થોડુંક ઓછું કરવું પડશે. કાચું લીંબુ નથી તો આથેલા લીંબુનો રસ. કાચું લીંબુ નથી, પૂરું થઈ ગયું અને હજી કોઈ બકાલાવાળું આવ્યું નથી તો આપણે લઈ લઈએ.
ખા લીંબુ એ સરસ જ લાગે. તો ચાલો આને આપણે સરસ મિક્સ કરી લે. તો સરસ આપણે મિક્સ બધું થઈ ગયું છે, તો ચાલો હવે ખાઈ લઈએ આપણે.
ગાઈસ, મસ્ત છે.
તો ચાલો ફ્રેન્ડ્સ, બધા હવે કાકડીને ખાઈ લીધી છે ને હવે અત્યારે રસોઈનો ટાઈમ થાય છે. રસોઈમાં તો આપણે થોડીક અખની કરવી છે, શુક્રવાર છે ને, તો થોડીક અખની કરી નાખશું, તો છોકરીઓ પણ ખાઈ લેશે. તો ચાલો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગીને બધાને અલ્લાહ હાફિઝ. અને હા, હવેથી થોડાક રેગ્યુલરમાં આપણે આવી જશું વ્લોગમાં, કેમ કે હમણાં છે ને તબિયત બધાની ખરાબ હતી, તો એના હિસાબે વ્લોગ નહોતા આવતા. તો ચાલો હવે આપણે પણ રેગ્યુલર થઈ જશું ને આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું.